નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. સિંગતેલના ભાવમાં ઘટાડો થયો. મિત્રો, વાત કરીએ તો સિંગતેલના ભાવમાં રૂપિયા 20નો ઘટાડો થયો છે. કપાસિયા સહિત અન્ય તેલોના ભાવમાં પણ સ્થિરતા જોવા મળી હતી. મગફળી બજારમાં ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીઓમાં નિરાશા જોવા મળી છે. એરંડા બજારમાં પણ ભાવ વધઘટ જોવા મળી છે. ત્યારે મિત્રો, સિંગતેલના ભાવમાં 20 રૂપિયાનો ઘટાડો થતાં સામાન્ય લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આઈપીએલ ટીમ ઓફ the યરની જાહેરાત થઈ. મિત્રો, વાત કરીએ તો આઈપીએલ 2024 ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ છે. આઈપીએલના તમામ ખેલાડીઓના પ્રદર્શનને ધ્યાનમાં રાખીને ટીમ ઓફ the યરની જાહેરાત કરવામાં આવી છે, જેમાં Pat Cummins captain, Heinrich Klaasen wicket keeper, Virat Kohli, Sunil Narine, Abhishek Sharma, Riyan Parag, Sam Curran તેમજ વરુણ ચક્રવર્તી, કુલદીપ યાદવ, જસપ્રીત બુમરાહ અને હર્ષલ પટેલનો આ ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે કેકેઆર ટીમે આઈપીએલ 2024નો ખિતાબ જીત્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બીજેપી પ્રમુખની 4 જૂન પહેલાં મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો લોકસભા ચૂંટણી રાજકોટ સીટ પર રૂપાલાને લઈને ખૂબ જ ચર્ચામાં રહી હતી. હવે 4 જૂને પરિણામ આવશે, જેને લઈને રાજકોટ ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ મહત્વની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે 6 જૂને લોકસભા ચૂંટણીના પરિણામ આવશે, પણ રાજકોટમાં કોઈપણ પ્રકારની ઉજવણી થશે નહીં. ખાસ કે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને પ્રમુખે મહત્વનો નિર્ણય કર્યો છે. ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને મૃતકોના પરિવારોએ અનેક સવાલોથી સિવિલ પહોંચ્યા હતા ત્યારે ઘેર્યા હતા. આમ મિત્રો, વાત કરીએ તો જો ભારતીય જનતા પાર્ટી લોકસભા ચૂંટણીમાં રાજકોટની બેઠક પર જીતશે તો તેઓ ચૂંટણીની ઉજવણી કરશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો બુધવારે વાયદા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. એમસીએક્સ પર ચાંદીના ભાવમાં જબરદસ્ત વધારો જોવા મળ્યો છે અને તે 96,000 રૂપિયા પ્રતિ કિલોના સ્તરને પણ પાર કરી ગયો છે. સોનાની કિંમતમાં પણ વધારો નોંધનીય રહ્યો છે અને તેની કિંમત 72,200 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગઈ છે. ચાંદી ગઈકાલે સરખામણીમાં વાયદા બજારમાં રૂપિયા 641 પ્રતિ કિલો મોંઘી થઈ ગઈ છે અને રૂપિયા 96,089 પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. મંગળવારે ચાંદી 95,448 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર બંધ થઈ હતી. આમ મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોંઘવારી ભથ્થું અને પગારમાં વધારો થશે. મિત્રો, વાત કરીએ તો આ વર્ષે જાન્યુઆરી મહિનામાં કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓના ડીએમાં 4%નો વધારો કર્યો હતો. ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓની મોંઘવારી ભથ્થું 50% થઈ ગયું હતું. આવી સ્થિતિમાં એવી અટકળો ચાલી રહી છે કે સરકાર જુલાઈ મહિનામાં પણ મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરશે. આવી સ્થિતિમાં દર મહિને 50,000 રૂપિયાનો પગાર મેળવતા કર્મચારીઓના પગારમાં 1500 રૂપિયાનો વધારો થશે. સરળ ભાષામાં કહીએ તો 50,000 રૂપિયાનો પગાર મેળવનાર કર્મચારીને 1500 રૂપિયા ઇન્ક્રીમેન્ટ અને 2000 રૂપિયાનો ડીએમાં વધારો કરીને કુલ 53,500 રૂપિયા મળશે. આમ મિત્રો, વાત કરીએ તો મોંઘવારી ભથ્થું અને પગારમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને 17મો હપ્તો ચૂંટણી પછી આવશે. મિત્રો, વાત કરીએ તો તમને જણાવી દઈએ કે 1 જૂનના રોજ અંતિમ તબક્કાની ચૂંટણી છે, તેમજ 15મી જૂન સુધીમાં નવી સરકારની રચનાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. તેથી સૂત્રોનું કહેવું છે કે 17મો હપ્તો જૂન મહિનાના અંતિમ સપ્તાહ અથવા તો જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં પાત્ર ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. તેથી જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી કર્યું નથી તેમજ ભૂલેખ વેરિફિકેશન પણ કર્યું નથી તે તરત જ કરાવી લે, અન્યથા તમે આ યોજનાના લાભથી વંચિત રહી શકો છો. મિત્રો, pm Kisan Yojana અંતર્ગત ખેડૂતોને આપવામાં આવતો 2000 રૂપિયાનો હપ્તો ચૂંટણી પછી ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કેરળમાં ચોમાસાની શરૂઆત ક્યારે થશે? મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસું તેના સમય મુજબ જ આગળ વધી રહ્યું છે અને આવનારા 2 કે 3 દિવસમાં કેરળ પર ચોમાસું પહોંચી જાય તેવી શક્યતા છે. આ પહેલાં હવામાન વિભાગે કહ્યું હતું કે કેરળમાં ચોમાસું લગભગ 31 મેની આસપાસ પહોંચશે. એ પ્રમાણે જ હાલ ચોમાસું આગળ વધી રહ્યું છે. વાવાઝોડાના કારણે બંગાળની ખાડીમાં ચોમાસું ઝડપથી આગળ વધ્યું હતું, પરંતુ અરબી સમુદ્ર તરફની તેની શાખા આગળ વધી ન હતી. જો કે હવે અરબી સમુદ્રમાં પણ ચોમાસાએ વધારાના વિસ્તારને આવરી લીધા છે. તેના કારણે મિત્રો, હવે કેરળમાં 31 તારીખ સુધીમાં ચોમાસું પહોંચી જશે. કેરળ પછી સીધું Gujarat માં ચોમાસું આવશે. આ મિત્રો, વાત કરીએ તો કેરળમાં ચોમાસાનું આગમન થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પાણી બગાડશો તો થશે 2000 રૂપિયાનો દંડ. મિત્રો, વાત કરીએ તો ગરમીમાં પાણીની તંગીને લઈને પાણી બગાડતા લોકો સામે દિલ્હી સરકારે લાલ આંખ કરી છે. દિલ્હીના જળમંત્રી આતિશીએ દિલ્હી જળ બોર્ડના સીઈઓને પત્ર લખ્યો છે કે પાઇપથી કાર ધોવી, પાણીની ટાંકીઓના ઓવરફ્લો અને બાંધકામ અથવા તો વ્યવસાયિક હેતુઓ માટે ઘરેલું પાણીનો બગાડ કરનાર પર કાર્યવાહી કરવામાં આવે, જેના માટે દિલ્હીમાં 200 ટીમો તૈનાત કરવામાં આવશે. પાણીનો બગાડ કરનાર પર વોચ રખાશે. પાણી બગાડનારાઓને 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો હવે જો તમે પાણી બગાડશો તો 2000 રૂપિયા સુધીનો દંડ સરકાર તરફથી તમને કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો એનઆરઆઈ ગ્રાહકો માટે આઈસીઆઈસીઆઈની નવી સુવિધા. મિત્રો, વાત કરીએ તો વિદેશમાં રહેતા ભારતીય ગ્રાહકો હવે યુપીઆઈથી ચૂકવણી કરી શકશે. આઈસીઆઈસીઆઈ બેંકે Australia, Canada, Hong Kong, Oman, Qatar, Saudi Arabia, Singapore, UAE, UK અને યુએસએ સહિત 10 દેશોમાં રહેતા એનઆરઆઈ માટે સવલત ઊભી કરી છે. તેનો ઉપયોગ કરવા માટે તમારા મોબાઈલમાં આઈસીઆઈસીઆઈ એપ્સ હોવી જરૂરી છે, જેમાં તમે યુપીઆઈ આઈડીની મદદથી તમે પૈસાની ચૂકવણી કરી શકશો. આમ મિત્રો, વાત કરીએ તો એનઆરઆઈ ગ્રાહકો માટે હવે આઈસીઆઈસીઆઈ કંપની દ્વારા મહત્ત્વની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેનાથી લોકોને ફાયદો થશે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 1 જૂનથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. મિત્રો, વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો 1 જૂન 2024થી બદલાવા જઈ રહ્યા છે. એસબીઆઈ કાર્ડ અનુસાર 1 જૂન 2024થી કેટલાક ક્રેડિટ કાર્ડ્સ માટે સરકાર સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ લાગુ થશે નહીં. તેમાં સ્ટેટ બેંકનું યુરિયમ card, SBI card elite, SBI card elite advantage, SBI card plus, simply click SBI card તેમજ સિમ્પલી ક્લિક એડવાન્ટેજ કાર્ડ, આ ઉપરાંત એસબીઆઈ કાર્ડ પ્રાઇમ અને એસબીઆઈ કાર્ડ પ્લસ, આ તમામ કાર્ડનો સમાવેશ કરવામાં આવ્યો છે. 1 જૂન 2024થી આ તમામ ક્રેડિટ કાર્ડ ઉપર સરકાર સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ આપવામાં આવશે નહીં અને તેમને રિવોર્ડ આપવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.